નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં રાધે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સર્વ સમાજના ત્રેવીસ દંપતીઓ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા છે. પૂજ્ય ગોસ્વામી એકસો આઠ અનિરુદ્ધ રાયજી મહોદયના આશીર્વાદથી આ સર્વ આયોજન કરવામાં આવ્યું છે.
ચિમનભાઈ ખૂંટ અને આ રાધે ચેરિટેબલ ટ્રસ્ટમાં હું મહામંત્રી તરીકે સેવા આપી રહ્યો છું.
કેટલા ટાઈમથી સમૂહ લગ્ન કરાવો છો?
આપણે ઓલરેડી અમારું ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરે છે.
આજે જે સમૂહ લગ્ન છે તેમાં કેટલી દીકરીઓના લગ્ન છે?
આજે સમૂહ લગ્ન છે એમાં પચીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન છે સાહેબ.
લોકોને શું સંદેશ આપો તમે?
લોકોને અમે સંદેશો એ આપીએ છીએ કે ભાઈ, આજના સમયમાં જે મોંઘવારીનો જે સમય છે, એક એક દીકરા દીકરીના લગ્ન કરવા માટે પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા જે લોકો આજે પૈસાનો ધુમાડો કરે છે, દેખાદેખી કરે છે, તો એની જગ્યાએ અમારા ટ્રસ્ટની અંદર તમે લોકો જોડાવ ઓછા ખર્ચે, કારણ કે અમારું ટ્રસ્ટ છે એ સારામાં સારી વ્યવસ્થા, જેવી રીતે દીકરીને આપણે ઘરે પરણાવીને વળાવતા હોઈએ આવી રીતનું સુંદર આયોજન કરે છે અને જેથી કરી અને ખર્ચાનો ઓછો થાય, પૈસાનો ખોટો વ્યય નહીં થાય, એ કારણથી તમે અમારા ટ્રસ્ટની અંદર જોડાવ.
તમે આ ટ્રસ્ટમાં કેટલા વર્ષથી આ સામૂહિક લગ્ન કરો છો?
અને હું છેલ્લા પંદર વર્ષથી આ ટ્રસ્ટની સાથે જોડાયેલો છું.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો પી twenty four news Gujarat.
આ સમૂહ.